ગાંડો થઈ ગયો છે, આવા આ પોસિબલ નથી, આ નહીં થાય.
તો બલભદ્રભાઈ, આ મિશન બે હજાર અઠ્ઠાવીસ છે, તો એના માટેની લોકો ઉપર પોઝિટિવ અને નેગેટિવ કઈ કઈ જાતની અસરો હોઈ શકે?
હમ જો સાહેબ, મિશન બે હજાર અઠ્યાવીસમાં આપણે વાત કરવા જઈએ, પોઝિટિવિટી નેગેટિવિટીની કરવા જઈએ ને, તો સૌથી પહેલાં સો ટકા લોકોમાંથી સિત્તેર ટકા લોકો આપણી વાત સાંભળીને નેગેટિવ થશે કે આ પોસિબલ નથી, આ નહીં થાય, બરાબર. ત્રીસ ટકા લોકો હશે કે જે આપણી સાથે જોડાવા માગતા હશે, પણ એમાંથી પંદર લોકો પંદર ટકા લોકો છે એ કન્ફ્યુઝ હશે, દસ ટકા લોકો છે એ ડિસિઝન નહીં લઈ શકતા હોય અથવા તો એને ઘરેથી ના પાડતા હશે, પણ એમાંથી પાંચ ટકા લોકો આપણી સાથે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ જોડાશે. બીજી વસ્તુ તમને કહું, હવે બાકીના જે આપણા પંચાણું ટકા લોકો રહી ગયા છે એમાંથી સિત્તેર ટકા જે પહેલાં લોકો નેગેટિવ હતા ને એ પહેલાં આપણી ઉપર હસશે, દાંત કાઢશે કે આ ગાંડો થઈ ગયો છે. આવા કંઈ નિયમો અને કોઈ પણ સત્તાધારી રૂલિંગ પાર્ટી છે પોતાની જ પાર્ટીમાં જે કંઈ નેતાઓ છે અમુક અમુક અભણ અભણ, બરાબર છે, એની ઉપર કાંઈ આવા નિયમો ન થોપી દે, પણ એ ધીરે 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 આપણું કામ અને આપણી શું કહેવાય કે નિષ્ઠા જોઈને એ સિત્તેર ટકા લોકો પણ આપણી સાથે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ જોડાશે અને એ આશા પણ છે અને એવી કામના પણ રાખું છું. તો આ વાત સાથે વિદાય લઉં છું મિત્રો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.